સબસ્ક્રાઈબ કરો Gujju Parivar ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. નવરાત્રિનો પાંચમો દિવસ એટલે કે સ્કંદ માતાની આરાધનાનો દિવસ. navratri દરમિયાન માતાજીની સાધના આરાધના કરવાનો મહિમા હોય છે. માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે તો ધાર્યું ફળ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના નવ સ્વરૂપોમાંનું એક સ્વરૂપ સ્કંદ માતાના વાહન તરીકે સિંહ પર બિરાજમાન થયા છે. સ્કંદ માતાને કમળના ફૂલ અતિ પ્રિય છે. સ્કંદજી દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં તેને શક્તિધર કહ્યા છે. તેમનું વાહન મયુર હોવાથી તેમને મયુર વાહન નામે પણ અભિહિત કરાયા છે. આ દેવી સ્કંદના માતા હોવાથી મા દુર્ગાની પાંચમી શક્તિને સ્કંદ માતા તરીકે ઓળખીએ છીએ. તેમનું સ્વરૂપ સૌમ્ય છે. તેમના ખોળામાં બાળ સ્કંદ બિરાજમાન છે. બે હાથમાં કમળ પુષ્પ અને ચોખા હાથમાં અભય મુદ્રા છે. તેમનો વર્ણ પૂર્ણતઃ શુભ છે. તે કમળ આસન પર બિરાજમાન રહે છે, તેથી પ્રભાસના દેવી પણ કહેવાય છે. તે સિંહ પર સવારી કરે છે. દુર્ગા સપ્તશતીમાં નજર કરીએ તો શિવશક્તિ આદ્યશક્તિ જે સ્કંદની માતા પણ છે, જેઓ દેવતાઓએ કરેલી દેવી સ્તુતિના કારણે અસુરોનો નાશ કરવામાં અંબા તરીકે પ્રગટ થયા. કથા આ મુજબ છે કે શુંભ અને નિશુંભ નામના પરાક્રમી દૈત્યોએ સ્વર્ગ પર કબજો કરીને મા અંબાજીને પત્ની બનાવવા ઈચ્છતા હતા. ત્યારે આ અસુરોના વધ પહેલાં તેમના સેવક અસુર ચંડ અને મુંડ સાથે ભયાનક યુદ્ધ કરી તેમનો વિનાશ કર્યો. ત્યારથી ચામુંડા તરીકે પણ ઓળખાયા. એવી જ આ શક્તિ આ સ્કંદ માતાની ઉપાસના આપણે નવરાત્રિના પાંચમા દિવસે કરીએ છીએ. આ ઉપાસનાથી સાધક કે યોગીનું મન કંઠ પ્રદેશ યાને કે વિશુદ્ધ ચક્રમાં સ્થિર થાય છે અને સાધક ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધે છે. સમસ્ત લૌકિક સંસારિક માયાવી બંધનોથી મુક્ત થઈ સ્કંદ માતાના સ્વરૂપમાં તલ્લીન થઈ જાય છે. તો મિત્રો, આશા કરું છું કે આ માહિતી તમને જરૂરથી ગમી હશે. તો કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય જરૂર જણાવજો. આ વિડીયોને લાઇક કરજો અને આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ માહિતી જરૂર.